Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવું undhiyu. આ undhiyu મિત્રો ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને ઘરે આપણે બનાવીએ છીએ તો એકદમ ઓછા તેલમાં ખૂબ સરસ એવું ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઉત્તરાયણ સ્પેશિયલ અનેક પ્રકારની ચીક્કીની recipes મેં અપલોડ કરેલી છે, તો ચેનલની વિઝિટ લઈ રેસીપીઓ જરૂરથી જોજો. શરૂ કરીશું. undhiyu બનાવવા માટે સૌથી પહેલાં આપણે મેથીના મુઠિયા બનાવીને રેડી કરીશું. એના માટે અહીંયા મેં મેથી ઝીણી સમારીને લઈ લીધી છે. સાથે જ એક વાટકી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે. મસાલા કરીશું. મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. મુઠિયાનો મસાલો આપણે થોડો આગળ પડતો કરીશું, જેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગશે. અડધી ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો છે. એક ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું. બધા જ મસાલા આપણે ડાયરેક્ટ મેથીની ભાજીમાં જ કરી લેવાના છે અને લાસ્ટમાં જ આપણે લોટ એડ કરીશું. અડધી ચમચી જેટલી અહીંયા મેં હિંગ ઉમેરી છે. ગળપણ માટે દોઢ ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. મુઠિયાના મસાલામાં આપણે જે ખાંડ અને ખટાશનું પ્રમાણ છે તે થોડું આગળ પડતું રાખીશું, જેનાથી મુઠિયાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી જેટલું જીરું હાથેથી મસળીને ઉમેરી લેવાનું છે અને એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધા જ મસાલાને આપણે ભાજીમાં મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા અને ભાજી મિક્સ થવાથી તેમાંથી પાણી રિલીઝ થશે અને તેમાં જ આપણે લોટ બાંધવાનો છે. હવે અહીંયા આદુ, મરચાં અને લસણની હું પેસ્ટ વાટી લઈશ, જે પેસ્ટ આપણે મુઠિયામાં વાપરીશું અને બીજી undhiyu બનાવતી વખતે ઊંધિયાના મસાલામાં પણ વાપરીશું. તો અહીંયા મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ રેડી કરી લીધી છે અને અડધી પેસ્ટ અત્યારે આપણે મુઠિયાના મસાલામાં ઉમેરી રહ્યા છીએ. બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને બે ચમચી જેટલું મોવણ માટે અહીંયા હું તેલ ઉમેરી રહી છું, જેથી મુઠિયા સરસ એવા સોફ્ટ બનીને રેડી થશે. ખટાશ માટે બે મોટી ચમચી જેટલું દહીં ઉમેર્યું છે. દહીંની જગ્યાએ તમે આમલી કે લીંબુ પણ ઉમેરી શકો છો, પરંતુ અહીંયા હું પાણી એડ કરવાની નથી મુઠિયાના લોટમાં, તો મેં દહીં જ ઉમેરી લીધું છે. એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને લોટને ભાજીને આપણે મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે, આ રીતે હાથેથી મસળીને, જેથી કરીને તેમાંથી પાણી રિલીઝ થશે અને આપણને લોટ બાંધવા માટે એક્સ્ટ્રા પાણીની જરૂર નહીં પડે.
આ મેથીના મુઠિયા ખાવામાં ત્યારે જ ટેસ્ટી લાગશે જ્યારે આપણે એ જ મેથીના પાણીમાં મુઠિયા બનાવીશું, પાણી એડ કર્યા વગર જ. તો આ રીતે પાણી રિલીઝ થઈ ગયું છે અને એમાં જ આપણો લોટ છે તે સરસ એવો બંધાઈ જશે. તો અહીંયા હું એક ચમચી જેટલો જુવારનો, સોરી, એક એક મોટી ચમચી જુવારનો લોટ અને એક મોટી ચમચી બાજરીનો લોટ લઈ રહી છું. સાથે જ એક મોટી ચમચી જેટલો આપણે ઘઉંનો લોટ લઈ લઈશું, જે રોટલી બનાવીએ છીએ તે, અને એક ચમચા જેટલો આપણે બેસન લેવાનું છે. તો આમાંથી જો તમારી પાસે કોઈ લોટ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને લોટની સાથે તમારે રવો એડ કરવો હોય તો જે ઝીણી સોજી આવે છે તે પણ તમે એડ કરી શકો છો, પરંતુ અહીંયા હું સોજી એડ કરી રહી નથી. માત્ર જે લોટ છે જુવાર, બાજરી, ઘઉં અને બેસન, એમાં જ હું મુઠિયા બનાવી રહી છું. અને આ મુઠિયા મેં થોડા ટાઈમ પહેલાં પણ બનાવ્યા હતા, જ્યારે મેં દાણા મુઠિયાનું શાક બનાવ્યું ત્યારે. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. શાક બનાવતા પહેલાં અડધા મુઠિયા એમ જ ખાવામાં પતી જાય છે. તો શાક ન બનાવવું હોય તો પણ તમે આ પ્રકારના મેથીના મુઠિયા બનાવી અને ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. લોટ સરસ એવો આપણો બંધાઈ ગયો છે. તો હવે મીડિયમ સાઇઝના આપણે મુઠિયા વાળી લઈશું. આ રીતે નાના લીંબુની સાઇઝની હું ગોળીઓ કરીશ, કારણ કે જ્યારે આપણે તળીશું ત્યારે તે થોડા ફૂલશે અને જ્યારે આપણે ઊંધિયામાં એડ કરીશું ત્યારે તે વધારે ફૂલશે, એટલા માટે અત્યારે આપણે એકદમ મીડિયમ સાઇઝના મુઠિયા બનાવીને રેડી કરીશું. તો અહીંયા મેં બધા જ મુઠિયાની ગોળીઓ વાળી લીધી છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે બધા જ મુઠિયા છે તે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે તેલ સરસ એવું થઈ ગયું છે અને મુઠિયા ઉમેરતા જ આ રીતે ફીણ વળે છે, મતલબ કે તેલ સારા પ્રમાણમાં ગરમ થઈ ગયું છે. બધા જ મુઠિયા આપણે એકવારમાં કઢાઈમાં આવે એટલા ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ ઉપર જ આપણે મુઠિયાને લગભગ તળાતા સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગશે. એકદમ ક્રિસ્પી એવા મુઠિયા આપણે બનાવીને રેડી કરવાના છે, કારણ કે જ્યારે આપણે ઊંધિયામાં ઉમેરીશું ત્યારે ઊંધિયાનો રસો શોષાય અને મુઠિયા છે તે એકદમ સોફ્ટ એવા થઈ જશે. તો જ્યાં સુધી આપણે undhiyu ખાઈએ ત્યાં સુધી મુઠિયાનો શેપ છે તે જળવાઈ રહે એટલા માટે અત્યારે આપણે મુઠિયાને ક્રિસ્પી બનાવીને રેડી કરવાના છે. તો અહીંયા મેં એકદમ ક્રિસ્પી એવા મુઠિયાને તળી લીધા છે અને મુઠિયા ક્રિસ્પી ત્યારે જ થશે જ્યારે તમે ધીમા ગેસ ઉપર તળશો. તો બધા જ મુઠિયા આપણા તળાઈને રેડી છે અને હવે આપણે ઊંધિયામાં ઉમેરવા માટેના કંદમૂળ, જેમાં કે મેં કાચા કેળા, બટેટા, શક્કરિયું, રતાળું અને સુરણ લઈ લીધા છે. તો એ બધા જ કંદ આપણે તળી લઈશું અને સાથે જ શાકભાજીમાં અહીંયા મેં ફ્લાવર, ટીંડોળા અને રીંગણ લીધા છે. કંદમૂળ એકવાર તળાઈ જાય પછી આપણે ફ્લાવર અને ટીંડોળાને તળીશું, કારણ કે કંદમૂળને તળાતા થોડી વાર લાગતી હોય છે, તો આપણે શાકભાજી છે તેની સાથે તળાવવા માટે નહીં રાખીએ. આ રીતે ધીમા ગેસ પર આપણે કંદને તળવાના છે અને લગભગ પાંચથી છ મિનિટ જેવું થયું છે, તો અહીંયા હું ચેક કરી રહી છું કે કંદ કેટલા પ્રમાણમાં સોફ્ટ થયા. તો સરસ આપણે એંસી ટકા જેવા કંદને તળી લેવાના છે. વીસ ટકા જેટલી કચાશ છે તે આપણે જ્યારે undhiyu બનાવીશું એ વખતે કવર થઈ જશે. તો કંદ આપણા તળાઈ ગયા છે અને હું તેને કાઢી લઈ લઈશ. હવે આપણે જે ફ્લાવર અને ટીંડોળા સમારીને રાખ્યા છે તે ઉમેરી લેવાના છે. કંદના જે પીસ છે એ મેં મારા હિસાબે કર્યા છે મિત્રો. ઊંધિયામાં નોર્મલી શાકનો જે પીસ હોય છે શાકના તે થોડા મોટા હોય છે, પરંતુ હું ઘરે બનાવી રહી છું તો મેં મીડિયમ સાઇઝના પીસ કર્યા છે. તમે તમારા હિસાબે નાના કે મોટા પીસ કરી શકો છો. ફ્લાવર અને ટીંડોળાને આપણે તળવા રાખી લીધા છે. તેને પણ આપણે એંસી ટકા જેવું તળાઈ જાય એટલે કાઢી લઈશું. તો અહીંયા ફ્લાવર અને ટીંડોળાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને સરસ એવા એંસી ટકા જેવા તળાઈ ગયા છે. તો હું તેને પણ સેમ બાઉલમાં કાઢી લઈશ કંદની સાથે જ. છેવટે આપણે ઊંધિયામાં બધું જ શાકભાજી મિક્સમાં એડ કરવાનું છે, તો બધું જ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે જે રીંગણ લીધા હતા તે તળી લઈશું. રીંગણને આ રીતે આપણે પ્લસમાં કટ લગાવી અને ચાર ભાગમાં ડિવાઈડ કરી અને તળવાનું છે. એમ આપણે રીંગણને આખું જ રહેવા દેવાનું છે, પરંતુ આપણે ભરવા માટે રીંગણને જે રીતે કટ લગાવીએ એ રીતે અહીંયા મેં કટ લગાવી અને રીંગણને તળી લીધા છે. તો અહીંયા આપણું જે પચાસ ટકા કામ છે undhiyu બનાવવાનું તે ફિનિશ થઈ જાય છે, કારણ કે આપણે મુઠિયા તળીને રાખી લીધા છે અને બધું જ શાકભાજી પણ તળીને રાખી લીધું છે. તો આ રીતે શાકભાજી આપણું રેડી છે, મુઠિયા પણ બનીને રેડી છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈશું. તો નેક્સ્ટ પ્રોસેસ માટે આપણે લીલું કઠોળ લેવાનું છે. તો લીલા કઠોળમાં અહીંયા મેં લીલા ચણા, વટાણા, તુવેરના દાણા, વાલ અને વાલોળ પાપડી લઈ લીધી છે. વાલોળ પાપડીની સાથે જો તમારી પાસે સુરતી પાપડી હોય તો તમે તે પણ લઈ શકો છો. મને ન મળી એટલે મેં નથી લીધી. તો કઠોળ આપણે કુકરમાં બાફવાનું છે અને સાથે જ ઊંધિયામાં ગ્રેવી કરવા માટે આપણે ત્રણ બેથી ત્રણ ટમેટાં આ રીતે ચોપરમાં ઝીણા ચોપ કરી લેવાના છે.
લીલા કઠોળને આપણે ધોઈ અને કુકરમાં બાફી લઈશું. તો અહીંયા હું હવે બધું જ કઠોળ એક સાથે મિક્સ કરી અને ધોઈ લઈશ, કારણ કે આપણે કુકરમાં છે તે એક સાથે જ બાફવાનું છે, એટલા માટે આ રીતે આપણે વોશ કરી લઈશું. અને અહીંયા મેં કુકર મૂકી દીધું છે ગેસ પર. કુકર ગરમ થાય એટલે તેમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલો અજમો એડ કરવાનો છે. અજમો એડ કરવાથી undhiyu છે તે પચવામાં પ્રોબ્લેમ નહીં થાય અને વાલોળની સાથે અજમો થોડું વધારે જ ટેસ્ટી લાગશે. અજમાનો વઘાર કર્યા પછી ધોયેલા લીલા કઠોળ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને જરૂર મુજબ આપણે પાણી ઉમેરી લેવાનું છે. તો લીલા કઠોળને બફાવા માટે વધારે પાણીની જરૂર પડતી નથી, તો અહીંયા મેં અડધો કપ જેટલું જ પાણી ઉમેર્યું છે. કુકર ઢાંકી અને બે વિસલ કરી લઈશું. તો શાકભાજી આપણા બફાઈ ગયા છે અને હવે આપણે undhiyu બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો જે કડાઈમાં આપણે શાકભાજી અને મુઠિયા બધું તળ્યું હતું એ જ કઢાઈ મેં અહીંયા undhiyu બનાવવા માટે લઈ લીધી છે. તો ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. વઘારમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક તમાલપત્ર, એક વઘારનું સૂકું મરચું એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે આપણે સતળાવા દઈશું. ત્યારબાદ જે આદુ મરચાં લસણની પેસ્ટ આપણે વાટીને રાખી હતી તે ઉમેરી લેવાની છે અને આદુ મરચાં લસણની પેસ્ટને પણ આપણે સારી રીતે સાતળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે, એટલે કોઈ પણ વસ્તુ દાઝશે નહીં અને સરસ એવી સતળાશે. સાથે જ આપણે ચોપ કરેલા ટમેટાં ઉમેરી લઈશું અને ટમેટાને પણ ખૂબ સારી રીતે આપણે સાતળી લેવાના છે. તો ટમેટાં ઉમેર્યા પછી આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એક ચમચી અહીંયા મરચું ઉમેરવાનું છે. તો મરચું મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. જો તમને તીખાશ પસંદ હોય તો તમે સાદું મરચું પણ ઉમેરી શકો છો, પરંતુ કાશ્મીરી મરચું ઉમેરવાથી ઊંધિયામાં છે તે તીખાશ વધારે પડતી નહીં આવે અને ઊંધિયાનો કલર ખૂબ જ સરસ આવશે. તો બધી જ વસ્તુને મિક્સ કરી અને બે મિનિટ જેવું આપણે ઢાંકી લઈશું, એટલે ટમેટાં સરસ બફાઈ જાય અને તેલ ગ્રેવીમાંથી છૂટું પડી જાય. તો આ રીતે તેલ સરસ છૂટું પડી ગયું છે. તો બધી જ વસ્તુને ફરીથી આપણે મિક્સ કરી લઈશું અને ટમેટાં આપણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો અહીંયા હું બે ચમચી જેટલું લીલું લસણ ઉમેરી રહી છું.
તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ થોડું વધારે ઉમેરી શકો છો. લસણથી ઊંધિયાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. અને હા, જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે લસણ સ્કીપ પણ કરી શકો છો. લસણ વગર પણ undhiyu ખૂબ જ ટેસ્ટી બને છે. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બે મોટી ચમચી જેટલો આપણે શેકેલા તલ અને શિંગદાણાનો ભૂક્કો ઉમેરવાનો છે, જેથી કરીને ઊંધિયાની ગ્રેવીની થિકનેસ સરસ આવશે અને undhiyu છૂટું છૂટું નહીં લાગે. હવે આપણે જે બાફીને કંદમૂળ અને શાકભાજી રાખ્યા હતા તે ઉમેરી લઈશું અને સારી રીતે ગ્રેવીની સાથે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે અત્યારે undhiyu થોડું કોરું લાગતું હોય, પરંતુ જ્યારે આપણે બની જશે ત્યારે તે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. અને કંદમૂળ અને શાકભાજી મિક્સ થઈ ગયા પછી આપણે જે લીલું કઠોળ બાફીને રાખ્યું હતું તે પાણી સહિત ઉમેરી લીધું છે, કારણ કે એટલું પાણી તો આપણે ઊંધિયામાં એડ કરવું જ પડશે. એટલા માટે મેં જે કુકરમાં પાણી હતું એ પાણી સાથે જ લીલું કઠોળ એડ કરી લીધું છે. બધી જ વસ્તુને મિક્સ કરી અને થોડું પાણી એડ કરીશું જરૂર મુજબ અને બેથી ત્રણ મિનિટ જેવું આપણે કવર કરી લઈશું. એટલે જે તળવામાં આપણે વીસ ટકા જેવી કચાશ રાખી હતી શાકભાજીમાં તે અહીંયા કવર થઈ જશે અને undhiyu આપણું ખૂબ જ સરસ ટેસ્ટી એવું બનીને રેડી થશે. તો બેથી ત્રણ મિનિટ જેવું મેં ઢાંકીને થવા દીધું અને હવે છે undhiyu તે સરસ એવું લગભગ બફાઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે ગળપણ માટે ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ મિત્રો તમે ખાંડ પણ ઉમેરી શકો છો અને ખટાશ માટે અહીંયા હું આમચૂર પાવડર ઉમેરી રહી છું. આમચૂર પાવડરની જગ્યાએ જો તમારે આંબલીનો રસ કે લીંબુ ઉમેરવું હોય તો તે પણ ચાલે. કલર મને થોડો ઓછો લાગતો હતો તો અહીંયા મેં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યો છે, જેથી કરીને ઊંધિયાનો કલર છે તે ખૂબ જ સરસ આવશે અને undhiyu દેખાવામાં ટેસ્ટની સાથે સાથે દેખાવામાં પણ તે ખૂબ જ સરસ લાગશે. તો હું undhiyu છે તે દર સાલ ઘરે જ બનાવું છું અને એકદમ હેલ્ધી એવું undhiyu અમે એન્જોય કરીએ છીએ. બધી જ વસ્તુ મિક્સ કરી અને આ સ્ટેજ ઉપર તમારે ટેસ્ટ કરી લેવાનો કે મસાલા ઓછા પડતા હોય તો પાછળથી એડ કરી લેવાના છે. Undhiyu આપણું રેડી છે. તો જે આપણે મુઠિયા રેડી કરીને રાખ્યા છે તે ઉમેરી લઈશું અને અહીંયા અત્યારે મેં પાંચથી છ મુઠિયા ઉમેર્યા છે. થોડું પાણી એડ કરીશું.
અને બે મિનિટ જેવું હજી કવર કરી લઈશું, એટલે શાકભાજીમાં જો કોઈ કચાશ હોય તો તે નીકળી જાય. સરસ એવું આપણું undhiyu બનીને રેડી થયું છે. તમે જોઈ શકો છો મિત્રો કે તેલ પણ ઉપર આવી ગયું છે. અને હા મિત્રો, આપણે માર્કેટમાં જે undhiyu બને છે એમાં જેટલું તેલ ઉમેરતા હોય છે એટલું વધારે પડતું નથી ઉમેર્યું, પરંતુ આપણે ઘરે ખાઈ શકીએ એટલું હેલ્ધી, એ રીતનું હેલ્ધી undhiyu મેં બનાવીને રેડી કર્યું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું તો આપણું ગરમા ગરમ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું undhiyu બનીને રેડી છે. લીલા ધાણા ઉમેરી અને undhiyu આપણે સર્વ કરીશું. તો આ રીતે લીલા ધાણા, ઊંધિયાની ક્વોન્ટિટી વધારે હોવાથી મેં લીલા ધાણા વધારે ઉમેર્યા છે અને આ લીલા ધાણા મેં ગેસ બંધ કરીને જ ઉમેર્યા છે, એટલે એનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગશે. ખૂબ સરસ ટેસ્ટી એવું આપણું ઉત્તરાયણ સ્પેશિયલ undhiyu બનીને રેડી છે. તો અત્યારે આપણે એને અલગ વાસણમાં કાઢી લઈશું અને જ્યારે પણ આપણે જમવાનું હોય ત્યારે ગરમ કરી અને એન્જોય કરીશું. તો મિત્રો, ઉત્તરાયણ સ્પેશિયલ આ ઊંધિયાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને હા, જો થઈ શકે તો તમે પણ આ રીતે undhiyu ઘરે જ બનાવજો, એકદમ ટેસ્ટી બનશે આ મેથડથી બનાવશો તો. અને મસાલા અને તેલ પણ તમે તમારા હિસાબે એડજસ્ટ કરી શકશો. તો તૈયાર છે સુપર ટેસ્ટી undhiyu. પ્લીઝ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો.